જેમ જ તે ઠંડી પડવાની શરૂઆત થાય એટલે ગુજરાતીઓને ઉબાડિયું ખૂબ યાદ આવે. તો આજે આપણે ઉબાડિયું ઘરે બનાવીશું, કઈ રીતે બને છે એ આપણે જોઈ લઈએ. ઉબાડિયામાં કયા વેજીટેબલ્સ કેટલા જોશે એ તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો પહેલાં આપણે ઉબાડિયામાં નખાતો જે ગ્રીન મસાલો છે એ આપણે વાટી લઈશું. એક મિક્સર જારની અંદર તીખા મરચાં, લીલી હળદર, આદુનો ટુકડો, કોથમીર, લસણની કળીઓ, લીંબુનો રસ અને મીઠું નાખીને આપણે મિક્સર જારમાં અધકચરો વાટી લેવાનો છે. આને આપણે પેસ્ટ નથી બનાવવાની. અહીંયા આપણે આ પેસ્ટ એક બાઉલમાં લઈ લઈશું અને એના અંદર સફેદ તલ, સિંગદાણાનો ભૂકો, થોડું ધાણા જીરું પાવડર અને સિંગતેલ નાખશું. સિંગતેલ ખૂબ જરૂરી છે અને સરખી રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે જે બટેટા ધોઈને સાફ કર્યા હતા એને વચ્ચેથી કટ કરીશું અને એમાં જે આ ગ્રીન મસાલો છે આપણે થોડો ભરી દઈશું, જેથી કરીને બટેટાનો ટેસ્ટ વધારે સારો થઈ જાય. આવી રીતે બટેટા આપણા બધા ભર્યા પછી આપણે હવે વધેલા મસાલાની અંદર આપણે હળદર પાવડર, ધાણા જીરું પાવડર, સફેદ તલ, મીઠું, અજમા અને સિંગતેલ એડ કરીશું અને સરખી રીતે બધું આપણે મિક્સ કરી દઈશું. અહીંયા હું ત્રણ વ્યક્તિ માટે ઉબાડિયું બનાવીને તૈયાર કરીશ. તો ત્રણ વ્યક્તિ માટે આપણે ઉબાડિયું બનાવવા માટે વેજીટેબલ્સ આપણે અહીંયા મેં સો ગ્રામ જેટલું કંદ લીધું છે અને એક મોટું શક્કરિયું લીધું છે, એક મકાઈ લીધી છે, ત્રણથી ચાર નાના બટેટા લીધા છે, દોઢસો ગ્રામ જેટલી દાણાવાળી સુરતી પાપડી લીધી છે અને ત્રણથી ચાર લસણના ગાંઠિયા આખા લીધા છે. જો તમે લસણ ન ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મેં લીલી હળદરનો એક ગાંઠિયો લીધો છે. જો લીલી હળદર તમને મળે તો વધારે સારું, એનો કલર ખૂબ સરસ ઉબાડિયામાં આવે છે. અને આપણે જે બનાવેલી પેસ્ટ હતી એ નાખીને હાથેથી બધું સરખી રીતે મિક્સ કરી દઈશું. આમ તો ઉબાડિયું માટીના મટકામાં બનતું હોય છે, પરંતુ જો આપણી પાસે માટીનું મટકું ન હોય તો તમે કોઈ તપેલામાં કે લોયામાં બનાવી શકો છો. અહીંયા મારી પાસે એક માટીનું મટકું હતું, તો એના અંદર પહેલાં મેં કોલારની ભાજી નાખી છે, પછી મિક્સ કરેલા બધા વેજીટેબલ્સ નાખીશું અને ફરીથી કોલારની ભાજી નાખીને આપણે આવી રીતે એલ્યુમિનિયમના ફોઇલથી મેં પેક કરી દીધું છે. જો તમને કોલારની ભાજી ન મળે તો તમે ફુદીનાના પાન પણ અહીંયા નાખી શકો છો. હવે અહીંયા હું સીધું ડાયરેક્ટ ગેસ પર નથી મૂકવાની આ મટકું. મેં એક કાણાવાળા તગારાની અંદર કોલસા પહેલાં ગેસ ઉપર ગરમ કર્યા હતા અને કોલસાની ઉપર આ મટકી મૂકી હતી અને મટકીના ઉપર પણ મેં થોડા કોલસા નાખ્યા હતા, જેથી કરીને આપણું ઉબાડિયું અંદર સરસ બનીને તૈયાર થાય. જો તમારી પાસે કોલસા કે આવું તગારું ન હોય તો તમે ડાયરેક્ટ ગેસ પર પણ મૂકી શકો છો. અને તમે આવી રીતે ગેસ પર મૂકો તો એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખજો અને ધીમે ધીમે ફરતું ફરતું બધી બાજુ ફેરવતા જવાનું છે અને આપણે અંદરનું ઉબાડિયું શેકાઈ જાય ત્યાં સુધી વીસથી પચીસ મિનિટ એકદમ સ્લો ગેસ ઉપર આપણે રાખીશું. અહીંયા મારે કોલસા ઉપર ચાલીસથી પિસ્તાલીસ મિનિટ થઈ હતી અને હવે આપણે એને ધુમાડિયું કરવા માટે મેં કોલસાનો ટુકડો લઈને એના ઉપર થોડું ઘી નાખીને ધુમાડો કરી લીધો હતો, જેથી કરીને આપણું ઉબાડિયું એકદમ બહાર મળે એવું બનીને તૈયાર થાય. આમ તો ઉબાડિયામાં ધુમાડાની સ્મેલ વધારે આવતી હોય છે, જેથી કરીને આપણને ખૂબ ટેસ્ટી લાગે છે. અહીંયા મારું ઉબાડિયું બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ રીતે બધા વેજીટેબલ્સ બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એનો કલર પણ ખૂબ સરસ એવો લીલી હળદરનો આવીને તૈયાર થયો છે. આ ઉબાડિયું આપણને ગ્રીન ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. અત્યારે શિયાળામાં ખૂબ સરસ એવા શાકભાજી આવતા હોય છે. જો આપણે કોઈ દિવસ ઘરે ઉબાડિયું બનાવતા નથી હોતા, પરંતુ આવી રીતે તમે એક વખત આમ ગ્રીન મસાલો નાખીને ટ્રાય કરજો, તમને સેમ ટેસ્ટ બહાર માર્કેટમાં મળે એવા ઉબાડિયાનો ટેસ્ટ ઘરે મળશે.